હું આજે સમજવા માંગુ છું કે ગુજરાતભરના ખેડૂતો શા માટે યોગ્ય ભાવ મળે એના માટે બોલતા નથી. એટલે આપણે બીજા કોઈને નહીં પૂછીએ, પરંતુ આપણે અત્યારે સાથે અહીંયા બેઠા જ છીએ, તો તમે તમારા વિચારો આપો કે તમે યોગ્ય ભાવ માટેના આંદોલનમાં જોડાવા શા માટે નથી માંગતા, કે એ બાબતની જ્યારે અમો ગુજરાત કિસાન સંગઠન અને JKBHAI જ્યારે સોશિયલ મીડિયા ઉપર પણ પોસ્ટ કરે ત્યારે તમે શેર કેમ નથી કરતા? મને થોડું સમજણ પડે એટલા માટે મને જણાવશો.
100% સાચું કહું, સાચી બાબત એ છે કે મને પણ ખબર પડે છે કે આપણને યોગ્ય ભાવ નહીં મળે તો આપણે ખેતી અને ખેડૂતોને બચાવી નહીં શકીએ. પરંતુ મારી મજબૂરી એ છે કે મારો દીકરો સરકારી નોકરી કરે છે અને એ મને રોજે રોજ ફોન કરીને કહે છે કે પપ્પા, તમારે ખેડૂતોના પ્રશ્નો બાબતે બહુ પોસ્ટો નહીં શેર કરવાની, એમાં તમારે કોઈ કોમેન્ટો નહીં કરવાની, મને નોકરીમાં તકલીફ પડી શકે એમ છે, તમારા લીધે મને ઓફિસમાં મારા બોસ તરફથી પણ ક્યારેક સૂચન મળી શકે એમ છે, એટલે પ્લીઝ પાપા, તમે આવી પોસ્ટ ના કરતા, એવી વાત મારો દીકરો કરતો રહે છે. એટલે હું ખેતી અને ખેડૂતની અને ગુજરાત કિસાન સંગઠનની વાતને હું શેર પણ કરવા માંગુ છું, પણ મારા દીકરાની વાત આગળ આવે એટલે હું ચૂપ બેઠો હું.
આગેવાન સાહેબ, મારી પણ એ જ હાલત છે કે મારા દીકરાને શહેરમાં કારખાનું છે અને હું અહીંયા મારા ભાવ માટે કાંઈ પણ બોલું એટલે છોકરો ત્યાંથી તરત જ ફોન કરીને કહે કે પપ્પા, તમારે કેટલા રૂપિયા જોઈએ, હું મેકલી દઉં, પણ તમારે કપાસના ભાવ ના મળે, ડુંગળીના ભાવ ના મળે તો આવી પોસ્ટોમાં કે આવી લપમાં પડવાનું નહીં, તમારે જેટલા જોઈએ એટલા રૂપિયા મેકલી દઉં, પણ તમારે આવી કોઈ જગ્યાએ પોસ્ટો શેર નહીં કરવી, કોમેન્ટ ના કરવી, એનું ખાસ ધ્યાન રાખવું, કારણ કે ગમે ત્યારે મારા કારખાના ઉપર ઇન્કમ ટેક્સના નહીતર દરોડા પડશે, એટલે હું ચૂપ બેઠો હું.
મને પણ આગેવાન સાહેબ, મારો ધણી, મારા છોકરાની બધા એવું જ કહે છે કે આખું ગામ સૂતું હે ને તને એકલીને શું વાંધો હે? હવનું થાય છે તારું થાય છે. કપાના ભાવ આપણને નથી મળતા, ડુંગળીના ભાવ આપણને નથી મળતા, તારી એકલીને નથી મળતા, ગામ આખાને નથી મળતા, તો ગામ દુખી થઈ રહ્યું હે, તો તું એકલી શા માટે કૂદે છે? આવું બધા કહીને મને પોસ્ટ શેર કરવાની ના પાડે હે, કોમેન્ટ કરવાની ના પાડે હે. અને હું કઈ પણ આગળ પડતી મીટિંગોમાં પણ ભાગ લેવા જાઉં તો તરત જ કહે કે ગામ આખાને કઈ તકલીફ નથી અને તને એકલીને જ તકલીફ છે. એટલે હું કોઈને કઈ કહી શકતી નથી, પણ મને બહુ દુઃખ થાય છે કે આપણને ખેડૂતોને યોગ્ય ભાવ નહીં મળે તો આજ નહીં તો કાલ બધાય ખેડૂતોને રોવાનો સમય આવશે.
આગેવાન સાહેબ, મને તો બધાય કહે છે, આપણે તો સાંભળવાનું જ બંધ કરી નાખ્યું છે. છોકરાને જે કહેવું હોય કે, જે કંઈ કરવું હોય કરે, પણ એ છોકરાને ખબર નથી કે એને નોકરીએ લગાડવા માટે રાતને દી મહેનત કરી અને આપણે કપા પૈકવો, ડુંગળી પૈકવી, તારે નોકરીએ લાગ્યો ને ભણ્યો અને નોકરીએ લાગ્યો. મારો એક છોકરો કારખાના વાળો, એને મેં કહી દીધું કે ભાઈ, તારે મારી હારે સંબંધ રાખવો હોય તો રાખજે, બાકી હું ખેડૂતનો દીકરો હું અને મારે ખેતી હતી ત્યારે મેં અને તારી બાએ રાતને દી મહેનત કરી, તારે તારા કારખાના માટે તને ભણાવવા માટે રૂપિયા મેં આપ્યા અને અત્યારે એ જ ખેતી ખતમ થતી હોય તો હું તો સહન કરવા તૈયાર નથી. આજકાલના છોકરાઓને સમજણ પડે કે ના પડે, પરંતુ ખરી વાત એ છે કે જો આપણી પાસે ખેતી ના હોત, ખેતીમાં આવક ના આવી હોત, તે છોકરો ક્યારેય ભીણો ના હોત. એ છોકરો ભીણો ના હોત તો નોકરીએ ના લાગ્યો હોત, કે મારા નાના છોકરાને કારખાનું ના થયું હોત જો ખેતી ના હોત તો. હવે એ તો આજકાલના જવાનીઓને જે કહેવું હોય કે, બાકી આપણે તો યોગ્ય ભાવ માટે લડવાના, બોલવાના, લખવાના, પોસ્ટો શેર કરવાના અને લડી લેવાના. છોકરાઓએ આપણને રાખવા હોય તો રાખે, ના રાખે તો જીવ તેલ લેવા. પણ હું તો રોજ મારા દીકરાને સમજાવું અને મારા દીકરાઓ પણ હવે સમજી ગયા છે કે પપ્પાની વાત સાચી છે કે જો આપણે મા બાપને ઘરે ખેતી ના હોત, ખેતીમાં આવક ના આવી હોત તો એ દીકરો ક્યારેય ભીણો ના હોત અને ભીણો ના હોત તો એ નોકરીએ ના લાગ્યો હોત. જો આપણે રૂપિયા બચાવીને એને શહેરમાં મકાન ને કારખાનાની જગ્યા ના લઈ દીધી હોત તો એને કારખાનું ના થયું હોત. મારા તો છોકરા સમજી ગયા છે. એ તો અત્યારે મારી સાથે ને સાથે હું પોસ્ટ શેર કરું ને એટલે સાથે ને સાથે સૌથી પહેલી મારા દીકરાની કોમેન્ટ આવે છે કે પપ્પા જય કિસાન.
હવે મને સમજાણું કે આપણી ખેડૂતોની સાચી તકલીફ શું છે, કે જે ખેતીની આવક થકી આપણે આપણા દીકરા દીકરીઓને ભણાવ્યા, દીકરા દીકરીઓને નોકરીએ લગાવ્યા અને દીકરા દીકરીઓને કામ ધંધો કરાવી દીધો, કારખાને કરાવી દીધો, દુકાનો કરાવી દીધી. એ દીકરા દીકરીઓને આપણે સંસ્કારમાં કહેવાનું ભૂલી ગયા કે બેટા, આ ખેતી થકી આપણે ઉજળા હી અને ખેતી થકી જ આપણે આ કારખાનું હે, ખેતી થકી જ આપણે ભણ્યા હી અને ખેતી થકી જ આપણને નોકરી મળી હે. એટલે આપણે ખેતી અને આપણે ખેડૂત તરીકે બચીશું તો જ આવનાર સમયમાં તારા દીકરાઓ પણ આગળ પ્રગતિ કરી શકશે. એટલે આપણે આપણા દીકરા દીકરીઓને એક ખેડૂતના ખોરડાને લજવે નહીં એટલા સંસ્કાર આપણે આપવાના રહી ગયા. એ ખરેખર આપણી ખેડૂતોની થોડી ભૂલ થઈ ગઈ છે, પરંતુ હશે. હવે આપણે આપણા ખેડૂતના દીકરા દીકરીઓને સમજાવીશું કે બેટા, તારી પાસે જે સારી પ્રકારનું મોટરસાયકલ છે, સારી ગાડી છે, તારી જોડે જે સારું મકાન છે, તારી જોડે જે સારી નોકરી છે અને તારી જોડે જે સારી ડિગ્રી છે, એ બધું જ અપાવરાવવા માટે આપણી વાડી, ખેતી અને ખેતીની આવક જરૂરી છે. જો ખેતી અને આપણું ખેતરો વેચાઈ જશે તો આવનાર સમયમાં તારા દીકરાને દીકરાને અમે ભણાવી નહીં શકીએ કે યોગ્ય આપણે કારખાના માટે પ્લોટ પણ નહીં લઈ શકીએ, શેડ નહીં લઈ શકીએ. એટલે આવો તમે ભણી ગણી અને જો શહેરમાં પણ વસ્યા હોય તો પણ તમે અંદરનો ખેડૂતને મરવા ના દેતા. આપણે ખેડૂત છીએ અને ખેડૂત તરીકે જો આપણે જીવીશું અને આપણે ખેતી અને ખેડૂતને બચાવવા માટે મહેનત કરીશું તો જ આપણું ભવિષ્ય ઉજ્જવળ છે.
તમારી વાત સાથે હું 100% સહમત હું. ખરેખર આપણે આપણા દીકરાઓને સમજાવવું પડશે કે બેટા, તારા ભણવાની પાછળ જે ખર્ચ આવ્યો હતો એ આપણી ખેતીની આવકમાંથી થયો હતો, ત્યારે તને નોકરી મળી છે. એટલે હવે અમને ખેતી અને ખેડૂતને બચાવવામાં મદદરૂપ થઈશો. અને આ વિડીયો જોનાર તમે પણ અમને કહેજો કે તમારો શું અભિપ્રાય છે.
દરેક મહિલાઓને મારી નમ્ર અરજ છે કે તમે પણ કહો કે તમને પણ મારા જેવી તકલીફ પડે છે કે નથી પડતી, પરંતુ હું તો ખેતી અને ખેડૂતને બચાવવા માટે લડતી રહીશ, કારણ કે આ જ મારું ખાનદાન છે.